એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. યાત્રાધામ શામળાજી ખાતે જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. શામળાજીના વિવિધ વિસ્તારોમાં 108 જેટલી મટકીઓ બાંધવામાં આવી છે. આ સાથે જ 200 કિલો જેટલો ગુલાલ પણ ઉડાડવામાં આવ્યો. દ્વારકા જગત મંદિરમાં આજે જન્માષ્ટમી પર્વ નિમિત્તે ખુલ્લા પરદે અભિષેક સ્નાન કરવામાં આવ્યું. મંદિર બંધના સમય અને મધ્યરાત્રિના 12 કલાકે જન્મોત્સવની આરતી બાદ 2:30 વાગ્યા સુધી મંદિરમાં ભક્તો દર્શન કરી શકશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાળિયા ઠાકોરના જન્મોત્સવના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. સમગ્ર દેશમાં આજે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મંદિરોને રોશનીથી શણગારવામાં આવ્યા છે. ચારે બાજુ ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. મેઘરાજાએ ahmdabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી. શહેરના અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા, જેને કારણે વાહન ચાલકો પરેશાન જોવા મળી રહ્યા હતા. મુંબઈમાં દહીં હાંડીનો ઉત્સવ ભારે ઉત્સાહ અને ધામધૂમથી ઉજવાયો. શહેરભરમાં ગોવિંદા મંડળીઓએ ઊંચી હાંડીઓ ફોડીને ભગવાન શ્રી કૃષ્ણની બાળલીલાઓને યાદ કરી. મુંબઈના દાદર, થાણે, બોરીવલી અને મલાડ જેવા વિસ્તારોમાં દહીં હાંડીના ભવ્ય આયોજનો કરવામાં આવ્યા. થાણેમાં યોજાયેલી આનંદ દીધે દહીંહાંડી ઉત્સવમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ ભવ્ય આયોજનમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે અને જાણીતા અભિનેતા શરદ કેલકર પણ ઉપસ્થિત રહ્યા. ભગવાન શ્રી કૃષ્ણના જન્મસ્થળ મથુરાના મંદિરમાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ ખાતે આ વર્ષે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઓપરેશન સિંદૂર થીમ આ વર્ષે રાખવામાં આવી છે. આ થીમ ભારતીય સશસ્ત્ર દળોની બહાદુરી અને વીરતાને સમર્પિત કરવામાં આવી. મંદિરને સિંદૂર ફૂલ બંગલા તરીકે શણગારવામાં આવ્યું છે. Gujaratમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તારીખ 18 અને 19 ઓગસ્ટે રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અલાસ્કામાં રશિયન રાષ્ટ્રપતિ પુતિન અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે થયેલી વાટાઘાટોમાં યુક્રેન રશિયા સંઘર્ષના ઉકેલ પર કોઈ સહમતિ થઈ શકી નથી. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં વાદળ ફાટ્યા બાદ થયેલા નુકસાનમાં રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. આ બનાવમાં 60 લોકોના મોત થયાના સમાચાર મળી રહ્યા છે. 100થી વધુ લોકો ઇજાગ્રસ્ત છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.